gandhinagar થી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. નકલી ભરતી કૌભાંડનો મામલો સામે આવી રહ્યો છે. gandhinagar માં આપને જણાવી દઈએ કે આ નકલી ભરતીને કારણે બહાને 60 લાખનું ફુલેકું કરવામાં આવ્યું છે. નોકરી અપાવવાના બહાને છેતરપિંડીની ફરિયાદ કરવામાં આવી છે. આઈએએસ ઓફિસર સાથે ઓળખ હોવાનું કહીને છેતરપિંડી આચરવામાં આવી છે. પરીક્ષા કેન્દ્રો પણ નકલી હોવાની શક્યતા રહેલી છે. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. gandhinagar માં નકલી ભરતી કૌભાંડ, સરકારી નોકરીના બહાને 60 લાખનું ફુલેકું રચવામાં આવ્યું છે. બાલાસિનોરની સરસ્વતી હાઈસ્કૂલમાં પરીક્ષા લેવાઈ હતી. વિનોદ પટેલ અને નકલી આઈએએસ સામે ફરિયાદ નોંધાઈ ગઈ છે. સેક્ટર 7 પોલીસ મથકે છેતરપિંડીની ફરિયાદ દાખલ થઈ ગઈ છે. વિનોદ પટેલ અને નકલી આઈએએસ સામે ફરિયાદ નોંધાઈ ગઈ છે. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. સરકારી નોકરીના બહાને 60 લાખનું ફુલેકું, નકલી ભરતી કૌભાંડ, નોકરી અપાવવાના બહાને છેતરપિંડીની ફરિયાદ દાખલ કરી દેવામાં આવી છે. આઈએએસ ઓફિસર સાથે ઓળખ હોવાનું કહીને છેતરપિંડી આચરવામાં આવી છે. પરીક્ષા કેન્દ્રો પણ નકલી હોવાની શક્યતા રહેલી છે. બાલાસિનોરની સરસ્વતી હાઈસ્કૂલમાં પરીક્ષા લેવાઈ હતી તો વિનોદ પટેલ અને નકલી આઈએએસ સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. સેક્ટર 7 પોલીસ મથકે છેતરપિંડીની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. gandhinagar માં નકલી ભરતી કૌભાંડ આચરવામાં આવ્યું છે. સરકારી નોકરીના બહાને 60 લાખનું ફુલેકું કરવામાં આવ્યું છે. નોકરી અપાવવાના બહાને છેતરપિંડીની ફરિયાદ દાખલ થઈ ગઈ છે. આઈએએસ ઓફિસર સાથે ઓળખ હોવાનું કહીને આ છેતરપિંડી આચરવામાં આવી છે. પરીક્ષા કેન્દ્રો પણ નકલી હોવાની શક્યતા રહેલી છે. બાલાસિનોરની સરસ્વતી હાઈસ્કૂલમાં પરીક્ષા જે છે તે લેવામાં આવી હતી. આઈએએસ ઓફિસર સાથે ઓળખ હોવાનું કહીને છેતરપિંડી આચરવામાં આવી છે. 60 લાખનું ફુલેકું, સરકારી નોકરીના બહાને નકલી ભરતી કૌભાંડ આચરવામાં આવ્યું છે. પરીક્ષા કેન્દ્રો પણ નકલી હોવાની શક્યતા રહેલી છે. તો બાલાસિનોરની સરસ્વતી હાઈસ્કૂલમાં પરીક્ષા જે છે તે લેવામાં આવી હતી. વિનોદ પટેલ અને નકલી આઈએએસ સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
Gandhinagar સેક્ટર 7 પોલીસ સ્ટેશનમાં ફરિયાદી હરેશભાઈ ટાંકે ફરિયાદ આપેલ છે. હરેશભાઈની ફરિયાદ મુજબ એક વિનોદ પટેલ નામના વ્યક્તિ સાથે એમને પરિચય થયેલો હતો અને આ વ્યક્તિ એમને ગુજરાત ઉદ્યોગ નિગમ એકમ નામની કોઈ સંસ્થા છે અને તેમાં ફરિયાદીને અને ફરિયાદીના મિત્રોને નોકરી અપાવવાના બહાને એમની પાસેથી પૈસા લઈ છેતરપિંડી કર્યાની ફરિયાદ છે. આ બાબતે ફરિયાદ મુજબ આરોપીએ ફરિયાદીને અને એના મિત્રોને જાહેરાત છે, તમને નોકરી મળશે એવી લાલચ આપી એમની પરીક્ષા લઈ કોઈ ડુપ્લિકેટ માણસ સાથે ખોટી ઓળખાણ આપી એમની સાથે પરિચય કરાવી અને એમની પાસેથી પૈસા પડાવી દીધેલ છે. આ બાબતે ગુનો દાખલ કરી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરેલ છે. આમાં કેટલા વ્યક્તિઓ સંડોવાયેલ છે, ફરિયાદી એના મિત્રો સિવાય બીજા અન્યનું કોઈ ચીટિંગ થયેલ છે કેમ, પરીક્ષા કેવી રીતે લેવામાં આવી, ક્યાં લેવામાં આવી, આ તમામ વિષયોની પોલીસે અત્યારે તપાસ હાથ ધરેલ છે.
કુલ કેટલા આરોપી?
અત્યારે વિનોદ પટેલ નામના આરોપી વિરુદ્ધ ફરિયાદ દાખલ થયેલી છે. વિનોદ પટેલ અને એમણે એક અજાણ્યા વ્યક્તિને ખોટું નામ ધારણ કરી ઓળખાણ આપેલી હતી, એ વ્યક્તિ બંને વિરુદ્ધ અત્યારે ફરિયાદ દાખલ થયેલી છે. તપાસમાં જે પણ વધારે આરોપી નીકળશે તમામની ધરપકડ કરી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
જે કોલેજમાં પરીક્ષા લેવામાં આવી હતી ત્યાં કંઈ મળ્યું છે?
પ્રાથમિક ફરિયાદ દાખલ થઈ છે, તેમાં બે જગ્યાએ પરીક્ષા લેવાનું, એક બાલાસિનોર અને એક gandhinagar, બે જગ્યાએ પરીક્ષા લેવાની એવું ફરિયાદી જણાવે છે. આ તમામ જગ્યાએ તપાસ કરવામાં આવશે. પરીક્ષા કોણે લીધી હતી, બીજા કેટલા જણ સાથે છેતરપિંડી થઈ, કેવી રીતે હોલ ભાડે રાખ્યા, આ તમામ વિગતોની તપાસ કરી આગળની કાર્યવાહી કરવામાં આવશે.